સલાબતપુરા પોલીસ મથકમાં 25 વર્ષથી, એટલે કે વર્ષ 1998થી હત્યાના ગુનામાં નાસતા ફરતા આરોપીને crime બ્રાન્ચની ટીમે ઓડિશા ખાતે જઈને ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમ લોકસભા ચૂંટણીને લઈને પેટ્રોલિંગ સહિતની કામગીરી કરી રહી છે, જેથી શહેરમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને. સાથે પોલીસ ભાગેડુ ગુનેગારોને ઝડપી પાડવા પણ મેદાને છે. ત્યારે crime બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે વર્ષ 1998માં સલાબતપુરા પોલીસ મથકમાં નોંધેલ હત્યાના ગુનામાં નાસતો ફરતો આરોપી અભિમન્યુ પંચુ રાય હાલ ઓરિસ્સાના ગંજામ જિલ્લાના ખતડી ગામ ખાતે છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચની ટીમે ઓડિશા ખાતે જઈ ત્યાંથી આરોપી અભિમન્યુ પંચુરામ રાયને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે વર્ષ 1998માં સુરતમાં ભાઈ કબીરરાજ પંચુ રાય સાથે સહારા દરવાજા વિસ્તારમાં જમવાની મેસ ચલાવતો હતો. તે સમયે મેસમાં નિરંજન બહેરા પણ આવતો હોય, જેની સાથે ઝઘડો થતાં તેની હત્યા કરી હતી. એ ગુનામાં પોતે ભાગતો ફરતો હોવાની કબૂલાત કરાઈ છે. તો crime બ્રાન્ચે આરોપીનો કબજો સલાબતપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.